જય માતાજી, હર હર મહાદેવ મિત્રો બધાને ફરીથી મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ આજે તો હતો રવિવાર, એટલે આપણે તો શોરૂમે રજા હતી, એટલે આપણે તો જવાનું છે ફૂલ ફેમિલી સાથે થાપાવાળી ખોડિયારે. તો ગાઈસ અત્યારે ભાઈ ભાભી આવે છે તો એની વાત જોઈએ, એટલે આપણે પછી નીકળી જાય થાપાવાળી ખોડિયારે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ અત્યારે જો ભાઈ ભાભી આવી ગયા ને હવે આપણે જવાનું છે થાપાવાળી ખોડિયારે. તો ગાઈસ જો ભાઈ ભાભી આવી ગયા, શું કે જવું ને આપણે થાપાવાળી ખોડિયારે? તો ગાઈસ અત્યારે આમ જો ફૂલ ફેમિલી જવાના છે થાપાવાળી ખોડિયારે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ગાઈસ આપણી બ્લેક બેબી રેડી થઈ ગઈ ને ભાઈની પણ બ્લેક બેબી રેડી થઈ ગઈ. તો હવે અત્યારે આપણે જવાનું છે થાપાવાળી ખોડિયારે. અત્યારે પૂગી ગયા છે થાપાવાળી ખોડિયારે. જો ફૂલ ફેમિલી બધા હાલવા માંડ્યા છે, તો ચાલો આપણે ચાલવા માંડીએ. આ બહુ ઓલા બધા ઝાડવા છે, ઝાડી બહુ છે. તો ચાલો કન્ટિન્યુ. રાજભાઈ બનાવે વ્લોગ.
ખોડિયારની થાપાવાળી ખોડિયારની
જય. તો ગાઈસ હવે આપણે આવી ગયો છે ઓફરોડિંગ વાળો રસ્તો.
તમે ગાડી અંદર નાખો તો તમને પરમિશન દેવી પડે કે નહીં?
તો ગાઈસ આપણે ઉપર આવતા ગયા ને હવે જો આ બધો આ ઓફરોડિંગ વાળો રસ્તો આવી ગયો. તો ગાઈસ હવે અત્યારે આવી ગયો છે નાળા પકડી જવાનો ઉપર રસ્તો. ગાઈસ આપણે પૂગી ગયા છે ખોડિયાર માતાજીના મંદિરે. તો ગાઈસ પ્રસાદી લેવા બેસી ગયા છે. અત્યારે ફોટોશૂટ કરવા હાટુ આપણા કાલો દાદા ચડી ગયા છે કે ટેબલ માથે, અને રાજુભાઈ કરે છે ફોટોશૂટ. શ્રી ખોડિયાર માના મંદિરે આપણે દર્શન કરી લીધા. હવે આપણે આવી ગયા બીજા ખોડિયાર માતાજીના દર્શન કરવા. એ પણ થોડુંક પાસે પણ છે. રાજુભાઈ હારું ને?
ભાઈ
શું કે કાલુ દાદા? આપણે પેલા સૌથી પેલા ચડી ગયા ને હવે બધા ધીરે ધીરે આવી ગયા, ચડી ગયા. અને જો આ ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ચાલો ફટાફટ આપણે દર્શન કરી લઈએ. તો ગાઈસ ઓલા બધામાં ફોટા પાડે, હવે આપણે જવાનું છે નીચે. તો ચાલો આપણે હવે નીચે જઈએ. ગાઈસ વ્યૂ જોવું તમે, ગાઈસ વ્યૂ આવે નેક્સ્ટ લેવલ. જોયું ભાઈ આપણે દીપડો, દીપડો, અમે દીપડો જોયો.
દીપડો હતો ભાઈ,
દીપડો હતો. વાહ, હૂતો તો એ હૂતો તો અમે નીકળી જાય વેલા. એમ નહીં, એમ નહીં.
માંગો માંગો
અત્યારે પડી ગઈ સાંજ ને અમે જો કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું, માતાજીના દર્શન કરીને સીધું કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું ચાલવાનું. તો ગાઈસ જો અત્યારે જાય છે આ ગરડામાં, જો આ ગરડો છે એમાં જાય છે.
આપણે ફાઇનલી પૂગી ગયા છે આપણે હોન્ડા પાસે ને ગાઈસ, આ બધા થાકી ગયા હતી, બેસી ગયા. તો ગાઈસ, હવે અત્યારે અહીંથી જવાનું છે આપણે ઘરે. તો ગાઈસ, થાપાવાળી ખોડિયારેથી સીધા આપણે આવી ગયા છે જડેશ્વરે જમવા.
બીક લાગે હો.
તો ગાઈસ, હવે જમીન સીધો ઘરે જઈને તમને મળું. પાછા આવી ગયા ઘરે ને ફૂલ ટાઈટ લાગી ને એટલે હવે જો સુલો પેકટાવાનું કામ ચાલુ કરી દીધું. શું કે ભાઈ, કેવી ટાઈટ લાગી?
અરે ફૂલ ટાઈટ લાગી ભાઈ, આવી તો કોઈ દી નથી લાગી.
ગાઈસ, અમને ફૂલ ટાઈટ લાગી. તો ભાઈ, હવે કરો ને જલ્દી, તાપ ટાઈટ લાગી હો.
થાતું જ નથી ભાઈ, ટાઈટ તો મને લાગે, પણ આમાં આને ટાઈટ લાગી ગઈ, આને ભેજ લાગી ગયો ભાઈ.
તો ગાઈસ, કંઈક નો સુલો પેકટાવાની તૈયારી કરીએ પણ પેક પર પૂરો કામ કે ચાલુ જ નથી થતો. ગાઈસ, આ વ્લોગનો હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. ગાઈસ, વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.